Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ પોલીસે બાતમીના આધારે આઈસર ટેમ્પોમાં લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો અને દારૂની ખેપ મારતા બે ઇસમને પોલીસે ઝડપી પાડી 14,27,650નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ડભોઈ પીઆઈ એસજે વાઘેલાને પાક્કી બાતમી મળી હતી કે ડભોઈ તાલુકાના કરનેટ થઈ છોટાઉદેપુર તરફથી આવતી લીલા કલરની આઈસર ટ્રકમાં દારૂનો જથ્થો લઈ બે ઈસમ કાયાવરોહણ થઈ પોર તરફ જવાના છે. જે આધારે ડભોઈ પીએસઆઈ એસજે વાઘેલાનાઓની સૂચનાના આધારે પોલીસ જવાનો કરનેટ પાણીની ટાંકી નજીક વોચ રાખી બાતમી આધારની ટ્રક આવતા ચેકિંગ કરી કુલ 3330 નંગ વિદેશી દારૂની બોટલ કિંમત રૂપિયા 6,27,150નો મળી આવ્યો હતો. આઈશર ટ્રકને ધરપકડ કરી નામ પૂછતા પોપટભાઈ અંબુભાઈ રાઠવા, રહે તાલુકો કવાંટ, છોટાઉદેપુર અને વદેશિંગભાઈ કેવજીભાઈ નાયક, મોટી ચીખલી, કવાંટ, છોટાઉદેપુરની ધરપકડ કરી આઈશર ટ્રક અને મોબાઈલ તેમજ દારૂ મુદ્દામાલ કુલ રૂપિયા 14,27,650નો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.